અમરેલીના જાફરાબાદના કડીયાળી તાલુકામાં તાલુકા કક્ષાનો શાળાકીય રમતોત્સવ ઉજવાયો હતો. એસજીએફઆઈ દ્વારા સંચાલિત તાલુકા કક્ષાનો શાળાકીય રમતોત્સવ જેનું આયોજન કરવામાં આવ્યું હતું. કડીયાળી ગામે under fourteen, under seventeen, under nineteen ભાઈઓ તથા બહેનોની કબડ્ડી અને વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના બધા જ ગામની હાઈસ્કૂલ, માધ્યમિક હાઈસ્કૂલના લગભગ બસો પચાસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટનું કુલ ચાર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ અઠ્યાવીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ સુધી ખેલાડીઓએ કડીયાળી ગામના માધ્યમિક શાળામાં તે રમતોત્સવનું વિશેષ આયોજન કરાયું હતું. ત્યારે પ્રથમ દિવસે કબડ્ડી, બીજા દિવસે વોલીબોલ, ત્રીજા દિવસે ખોખો અને એથ્લેટિક્સ બહેનો અને છેલ્લા દિવસે ભાઈઓની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું.